એલી સુડેલ, હું છું છે તારા ઘરવાળાને? કાંઈ ખરખી વાત વાત કર તો એલી ખબર પડે ને. આને કોઈએ માર્યો છે, તારા ઘરવાળાને પડી ગયો અને તું હું આવું મોઢું કરીને હું બેઠી છો એલી, કે ને મને.
એલી દારૂ બારૂ પી ગયા છે અને કાંઈક ગાળું બાળું બોલ્યા છે ને તે કોકે માર્યા છે એને પગમાં બહુ માર્યું છે. Gogdi બેન, મને તો કેટલી બળતરા થાય છે.
બિચારીને સુડેલને કેટલી બળતરા, કેવો કપાતરના પેટનો ઘરવાળો ભટકાણો છે, એક નંબરનો બેવડીના પેટનો. હું આને કહીએ નહીં કું સુડેલને કેવો તારો ઘરવાળો એક નંબરનો બેવડો, દારૂ પીને કંઈક બોલ્યો હોય તો જ કોકે માર્યો હોય ને એટલો બધો ટાંગો જ નોખો કઈ નાખ્યો. બોલ હું કરવી બળતરા, બિચારી સુડેલની તો જિંદગી બરબાદ થઈ ગઈ. બેવડો ભટકાણો ને આમ જો એનું જડબું બે લાફા, હજી મને આની આવા માથે મને તાજ જ ન ઉતરે. હું કરવી બળતરા, બિચારીના ઘરમાં પૈસા હોય ન હોય, બેવડીના પેટનો દારૂડિયાએ ઘરમાં ખાવા ખીચડી નથી રેવા દીધી અને આવા નવા દવાખાના આવે, ગમે એના માર ખાઈ ખાઈને આવે બેવડો, અને તોય બિચારી છોકરાને બધું લઈને પડી છે. કેવી જિંદગી છે હાવાની તો બિચારીની. મને તો એમ થાય મારી જિંદગી સત્તર વખત હારી છે. કેવી બળતરા છે બિચારીને. સુડેલને અત્યારે હું એને કાંઈ કહીએ ન શકું અને એના ઘરવાળાનું કાંઈક એને ખરાબ કહું તો એને ખોટું લાગે, મારા વરને આવું કહે છે. મારા ગોગડાને બિચારાને મેં હટ ફોન કર્યો, મેં કીધું ગોગડા હાલો તો ઓલી સુડેલનો રોતા રોતા ફોન આવ્યો અને એના ઘરવાળાને કોકે માર્યો છે, ગમે ઈ છું હોય. મેં કીધું હાલો દવાખાને આપણને બોલાવ્યા છે. લખણ ખોટીના પેટનો, ગાંડામાંય નહીં હાજામાંય નહીં, આવા ઘરવાળો કેવો ઘરવાળો છે આ સુડેલનો બિચારીનો. કાલ બિચારી ઘડીક બેહવા આવીને તા વાહો વાહ મર્યો, ક્યાંક વહી જાતી હોય એમ. કેવો ભટકાણો છે કઈ ખબર જ નથી પડતી. એલી સુડેલ, ડોક્ટરે શું કીધું છે આનું પગનું શું થયું છે?
એલી Gogdi, ડોક્ટરે તો એમ કીધું છે પગ કાપી નાખવો પડશે, કાપવો પડશે એમ કીધું છે ને કંઈક ઇન્જેક્શન દીધું ને અને બે ત્રણ ટીકડા પાયા ને એ કે ઘડી કાંઈ આરામ કરો. એને બીજો કંઈક કેસ હતો ને તે ઓપરેશન કરવા ગયા છે કે હું હમણાં આવું.
ડોક્ટરને કઈ આનું તમારે જે કાપવું હોય ને કાપી નાખો, હમણાં આવે ને તો હું કહું તમારે જે કાપવું હોય કાપી નાખો, પણ છે ને હવે આ હવળી નો એકવો જોઈએ, દારૂના બાટલા પાસે જાવો ન જોવે અને દારૂનો બાટલો આને કોઈ દેવા ન જોવે. આવો બેવડીના પેટનો બિચારીના આને ઘરમાં હોય ન હોય, આવા નવા દવાખાના આવે ને ગમે એના માર ખાઈ ખાઈને આવે હાળો નંગના પેટનો, કપાતરના પેટના ને કાંઈ શરમ જ નથી. એટલો એટલો મલકનો માર ખાઈને આવ્યો, ડોક્ટરે ટાટીયો કાપવાનો કીધો છે તો આમથી આમ હલે ને આમથી આમ હલે ને, નંગના પેટનો. એલી સુડેલ, તું કાંઈ બળતરા ઘરમાં, તું તારે બધું થઈ જશે. નાનું ઓપરેશન કરવાના કાંઈ પૈસા ઘટતા બટતા હોય ને તો મારા ગોગડાએ કીધું છે કે આપણે કે સુડેલને આપશું પૈસા એમ. તું કાંઈ ઉપાધિ કરમાં, હરખું મોઢું રાખ અને જે થાતું હોય ને હારા હાટું જ થાય તમ તારે. હવે આ તારો ઘરવાળો ક્યાંય જઈ નહીં કે દારૂ પીવાનું, કોઈ એને મારી નહીં કે. હવે પડ્યો તો રહેશે ખાટલામાં. હે સુડેલ, તે એમ કેમ કરતા તારા ઘરવાળાને એલી માર્યો? ઈ તો મને હરખું કે તું.
કાંઈ નહીં એલી, મારા ઘરવાળાને મેં નળીએ નળીએ નાક વાઢ્યું તું સુરત નથી જાવું નથી જાવું, તોય અહીંયા ગયા અને પછી ને રાતે દારૂ પીધો હશે ને ગમે ઈ થયું હોય તે કોકે માર્યો, દારૂ પીને કંઈક ગાળ્યું બાળ્યું બોલાય, ગમે ઈ કર્યું હોય, મને કાંઈ હરખું કીધું નથી Gogdi.
તારો ઘરવાળો ઝોંગો છે કે બોંગો છે કઈ ખબર જ નથી પડતી. નામે કેવું ઝોંગો, નંગ ના પેટનો છે તારો વર. એલી મને એલી બોલાઈ જાય, સો સોરી, તું મને માફ કરી દેજે.
ઈ તો તું મારી બેનપણી છો ને એટલે તને બળતરા થાય ને એટલે બોલાય જાય, તું તારી એવી કાંઈ ઉપાધિ ન કરતી, મને કાંઈ ખોટું ન લાગે હો.
ઝોંગા ભાઈ, હવે તમે સમજો, હવે સમજો, હારા નથી લાગતા, નકરો દારૂ પીવો છો, ચાર ચાર છોકરાના બાપ છો, ઘરે બાયડું છોકરા હોય ને આવા બાટલા તમે રોજ રોજ પીવો ને અલક મલકના રોજ માર ખાઈને આવો ને હારું ન લાગે, માણા દાંત કાઢે. કપાતરના પેટના ને નાક કાન કે શરમ કાંઈ છે જ નહીં. મારો ગોગડો બિચારો એને સમજાવે તો નંગના પેટનો દાંત કાઢે છે, એટલો માર્યો ને કોકે તોય હજી દાંત કાઢે છે હાળો નકટો. બિચારી મારી બેનપણી સુડેલ કેવી છે અને કેવો ભટકાણો, મને જ કાંઈક થાય જ છે. મને એમ થાય હું આને ઢીબી નાખું જીથરા પકડીને, એટલી દાઈસ ચડે. આ ડોક્ટર સાહેબ આવી ગયા. સુડેલ.
હાલો, હવે હું આ ઝોંગાનું છે ને ઓપરેશન કરી નાખું, કારણ કે હવે તમે બધા બહાર જાઓ, મારે આનો ટાટિયો કાપી નાખવો પડશે. આ ટાટિયામાં કાંઈ રહેવા નથી દીધું, સરિયું ભરાઈ દીધી ટાટિયામાં અને હાટકાન બાટકાન બધું ભાંગી તોડી નાખ્યું છે, બહુ ભાંગતૂટ થઈ છે ટાટિયામાં, એટલે આનો છે ને આખો ટાટિયો કાપવો પડશે હો સુડેલબેન.
ટાટિયો ભલે ડોક્ટર સાહેબ કાપી નાખવો પડે પણ બીજું કાંઈ નહીં થાય ને એને?
ના ના સુડેલબેન, બીજું કાંઈ ન થાય, તમ તારે કાંઈ ઉપાધિ ન કરતા. ટાટિયો હાવ આનો નોખો જ કરવો પડશે, કારણ કે હાવ કાપી જ નાખવો પડશે, કારણ કે કાંઈ વધવા જ નહીં દીધું, મારવા વાળાએ કાંઈ જોયું જ નથી, આડે ધડ ઘા ઝીકી જ દીધા છે ને બહુ માર્યો છે ને, એટલે આનો ટાટિયો તો આપણે કાપવો જ પડશે, બીજું કોઈ ઓપ્શન નથી. નકર તો હમણાં એમ થાત કે હાલો આધો અધૂરો થોડોક રેવા દીધો હોત ને ટાટિયો તોય કાંઈક કરત, પણ આ ટાટિયા આખો ટાટિયો આખો ઉલાળવો જ પડશે મારે.
ડોક્ટર સાહેબ, તમે આનો ટાટિયો ઝોંગા ભાઈનો કાપી નાખશો તો પછી આને બીજો આપણે ટાટિયો ગમે, મતલબ એમ કે જમા જનાવરાનો એકાદાનો સડાવવો હોય તો સડાવી એકવી, ગધેડાનો છે, કૂતરા બુતરાનો એવો હાલે?
ના ના Gogdi બેન, આને એકે જનાવરાનો ટાટિયો નો હાલે, આને કોઈક માણાનો ટાટિયો મળે ને તો આને મેળ થાય, નકર નો થાય, જનાવરાનો થોડો હાલે Gogdi બેન.
ડોક્ટર સાહેબ, મારા ફુવા છે ને એનો ટાટિયો કપાઈ ગયો હતો, તો એને પછી ઓલા આપણે પતરાનો કે એવો કંઈક પ્લાસ્ટિકનો કે સ્ટીલનો એવો કંઈક સડાવ્યો હતો મારા ફુવાજીને, તો એવો આને સડાઈ દેવી જ ન હાલે?
ઈ પછી વિચારશું આપણે Gogdi બેન, અત્યારે તાત્કાલિક છે ને આનો ટાટિયો આપણે કાપવો પડશે, એટલે મતલબ હું ઓપરેશન કરી નાખું ને તમે બધા બાર વયા જાવ અને પછી વિચારશું, જો એવું લાગે ને તો આને બીજા એકાદાનો ટાટિયો સડાવી દેવો. હાલો ને, એકાદાનો નહીં મતલબ પ્લાસ્ટિકનો કેવો તમે કીધો ને એવો સડે તો ખરો, પણ હમણાં કાંઈ ન થાય, એ પછી બધું. હાલો તમે બધા બહાર જાઓ, હું આનું ઓપરેશન કરી નાખો હમણાં, રામ નામ સત્ય કરી નાખો આના ઝોંગલાનું.
Gogdi તું ને ગોગડો તાબડતોબ ક્યાં વૈયા ગયા તા બાપા? તમે કાંઈ કીધુંય નહીં અને મને તો અહીંયા ઉપાધિ થાતી હતી. મેં કીધું આ બે ગમે ત્યાં ઘડીકમાં વૈયા ગયા હોય ને હું એટલું બધું કામ હતું, હું ગોગડા બટા એટલા બધા ઇમરજન્સી કામ હતું? મમ્મી ક્યાંથી કેવું, બરોબર આપણે ખાવા બેઠા અને સુડેલનો મારા ફોન આવ્યો. સુડેલ કહે કે Gogdi તું જલ્દી દવાખાને આવી કે મારા ઘરવાળાને કોકે માર્યો છે. એવું જ મને નહોતું કીધું માર્યો છે, પણ ઈ કે અમે દવાખાને સેવી. તો મને પછી મમ્મી થઈ ઉપાધિ. મેં કીધું આ બિચારી, મેં કીધું સુડેલ એક વાર તો દુખી છે અને ઘરવાળાનું આવું છું, એટલે પછી હું તમને કેવા ન રહી અને ગોગડાને મેં કીધું, મેં કીધું હાલો તો ગોગડા ફટાફટ. પછી મેં ગોગડાને રસ્તામાં વાત કરી મમ્મી, અને હજી અમે જો અહીંયા આવ્યા બેઠા સેવી. મેં સુડેલને કીધું, મેં કીધું આમ ખાતા ખાતા મેં કીધું આવ્યા છે બે, બોલો.
તે હું છું એ Gogdi એના ઘરવાળાને ઈ તો કે
સુડેલના ઘરવાળાની છીબરી મશીન મમ્મી તમે વાત જ પૂછો માં, એવો છે આપણને ખબર જ છે ને કે ઈ બેવડો છે એક નંબરનો. આખો દી નકરો દારૂ પીધા કરે અને નકરો સુડેલ હારે બાંધા કરે, કાંઈ કામ ધંધી નો કરે નહીં. તો સુડેલ મને એમ કહેતી હતી મમ્મી, પણ ઈ વાત મને ગળે ન ઉતરી. મેં ગોગડાને હોતન કીધું, કા ગોગડા? ઈ કે સુરત ગયા તા ન્યા કોકે એને માર્યા. તો સુરત ગયા હોય ને દવાખાને આયા થોડા આવે, પણ એ સુડેલ મગજ ફરી ગયો હોય ને એવું લાગતું હતું. મમ્મી હાવ ગાંડા જેવી કેમ થઈ ગયા આમ બિચારી બળતરામાં. પછી મેં હમ દીધા, મેં તું કાંઈ બળતરા કરીમાં, સુરત નહીં માર્યો હોય, અહીંયા કોકે ઠમઠોયરો હશે મમ્મી, કે કોક કાંઈક ગાળું બાળું બોલ્યો હોય, નકર કાંઈ અમને એમને થોડા કોઈ મારે. ગોગડાને કેમ કોઈ નથી મારતો, આપણને કેમ કોઈ નથી મારતું, પણ લખણના પૂરા હોય પછી મારે જ તે ને મમ્મી.
ઈ તો મેં Gogdi બેન ને કીધું નું કીધું તું કા Gogdi બેન કે જોજે તું આ જેદી તેદી કોકના માર ખાવાનો છે, તા એમ જ છું.
હા ઝીણકી, તે કીધું તું હાચી વાત, માર ખાધા ને એક ટાટીયો તો ડોક્ટરે એમ કીધું કાપી જ નાખવો પડશે, કાંઈ કે આમાં કાંઈ થાય એમ જ નથી, કાપી જ નાખવાના છે ટાટીયો. હારું ભલે કાપી નાખતા, પડ્યો તો રહેશે હવે, કઈ જાશે તો નહીં દારૂ પીવા, એટલે સુડેલ ને બળેતરા ની ખાટલામાં જ પડ્યો રહેશે.
ગોગડા Gogdi ઈ તો બધું ઘરે ગયું, આપણે કાંઈ એટલી બધી કોકની બળતરા નથી કરવી. તમે બે ખાતા ખાતા વૈયા ગયા તા, ખાધુંય નથી, બે ખાઈ લો જાવ પેલા.
નહીં હો મમ્મી, મને તો ભૂખ જ નથી. ગોગડા તમારે ખાવું હોય તો ખાઈ લો જાઓ, મને સુડેલનું દુઃખ ભાળીને જ મારી ભૂખ જ હાવ મરી ગઈ છે, મારે જ કઈ ખાવું જ નથી. મમ્મી ગોગડિયાને ખવડાવ્યું તું કે નહીં? ઈ ભૂખો નથી હુઈ ગયો ને બિચારો મારો છોકરો હુઈ હોતન ગયો. ના ના Gogdi, મારે તારી જેમ જ છે, મારી ભૂખ મરી ગઈ છે, મારે નથી ખાવું.
સારું, તમે બે દવાખાને ગયા તા ને એને એમ ન કહેવાય કે પૈસા બૈસાની કાંઈ જરૂર હોય તો કહેજો એમ.
એમાં થોડું પપ્પા તમારે મન કેવું પડે, મેં બધું કીધું, પૈસા એને દેવાના જ છે, પંદર હજાર કીધું છે, પંદર હજાર ડોક્ટરે કીધું ને તે સુડેલ બેને એમ કીધું છે કે હમણાં ઉછીને આપજો પછી અમે તમને દઈ દેશું. તો દવાખાનાના આપણે જ દેવા જોશે, કાલ રજા દેવાના છે ને તે પાછા હું ને Gogdi જાશું. અત્યારે તો હમણાં Gogdi પાછો ફોન કર્યો હતો ને તે એમ કીધું ઓપરેશન થઈ ગયું છે એમ.
ઓપરેશન કરવા ડોક્ટર આવ્યા હતા ને તઈ અમે ન્યા હતા ને પછી અમે નીકળી ગયા. ઓપરેશન થઈ ગયું. હવે હાહુ હાહરા પાછા અહીંયા હતા ને ઈ ગામડે ગયા હતા, ઈ પાછા વહી આવ્યા સુડેલ બેન ના હાહુ હાહરા, એટલે પછી અમે ઘરે વહી આવ્યા. પપ્પા, નકર અમે અહીંયા રોકાત, પણ સુડેલ બેન એમ કીધું ના ના તમ તાર હવે તમે જાઓ.
હા Gogdi Gogdi એ ધરાઈને ખાઈ લીધું તું. શીબરીએ ખીચડીમાં દૂધ ને એવું નાખીને હળદળિયું કરીને પાઈ દીધું, ધરાઈને ખવડાવીને પછી ઘડીક મેં હિસકાવ્યો ને ત્યાં હુઈ ગયો. અને અમે હજી બેઠા હતા, મહણિયા ભાઈ આવ્યા અને મહણિયા કાકા હારે વહીવટ બધા કરતા હતા, ત્યાં તમે બે આવ્યા અને અમે વાત જ કરતા હતા કે આ બે ક્યાં ગયા હશે, ક્યાં ગયા હશે, ત્યાં તમે આવ્યા.
મમ્મી, આ તો ડોશીમાનો ફોન આવ્યો. હા ડોશીમાં, આ લે લે, તમને ખાવા દેવાનું આજ ભૂલી જ ગઈ. ડોશીમાં અમારે ઓલી સામે વાળી સુડેલ નથી, અમારી બાજુમાં રહેશે સામે, ઈ એને બિચારીને એના ઘરવાળાને કોકે માર્યો છે ને તે દવાખાને એને દાખલ કર્યો છે ને ટાટીયો કાપી નાખવાનો છે એમ કીધું છે ડોક્ટરે. ને પછી તાબડતોબ અમે બે ન્યા ગયા, હું ને ગોગડો. અને પછી ન્યાથી આવીને જો અમે બધા બેઠા છે, મેં ધરાઈને નથી ખાધું, તમારું તો હું હાવ આજ ભૂલી જ ગઈ તમને ટિફિન દેવાનું છે ને તમે ભૂખ્યા હશો, તમે જનાવરો હજી ભૂખ્યા જ છો એમને. એક કામ કરો, અમે કાંઈ બહુ ખાધું નહોતું અને હું તમારી હારે બે બટકા ખાઈ લેશ અને ગોગડો ને આપણે ખાઈ લેવું, જનાવરું ને તમે અહીં વહી આવો, આપણે હારે ખાઈ લેવું. હાલો. ડોશીમાનો હાનના ફોન આવ્યો હતો, એ કહે કે મને વહેલું ખાવાનું દઈ જાજે, વહેલું દઈ જાજે, પણ હું ભૂલી ગઈ મમ્મી. હાવ એટલે હાવ મગજમાં નીકળી ગયા સુડેલની બળતરામાં. અને ઘરે બોલાવ્યા છે, હમણાં ઘરે ખાવા આવે છે, એને ખાવા દઈ દઉં ને હું બે બટકા ખાઈ લઉં.
હા તે જા Gogdi, રહોડામાં જો બધું ઢાંકીને મૂક્યું છે, ઝીણકી ને શીબરી ને, જાવ તું ને ડોશી ને ગોગડો ને બધા ખાઈ લ્યો બટા, જાવ ભૂખ લાગી હશે.
મમ્મી, મહણિયા કાકાએ ખાધું છે કે નથી ખાધું?
મહણિયા કાકા કોઈ દી ભૂખા રે Gogdi? એણે ધરાઈને ખાઈ લીધું છે, એની ઉપાધિ કરીમાં. ઈ તો આપણી હારે જ ખાવા બેઠા તા ને એ, અને તમે વૈયા ગયા ને અમે બધા ખાતા રહ્યા, અમે બધાય ખાઈ લીધું, ઉપાધિ હું કામ કરે. અને પછી જાવ હુઈ જાવ, હાલો બધાય હવે.
મમ્મી, હું દવાખાને હતી ને તો મારા લંગુબેનના ચાર પાંચ ફોન આવી ગયા, પણ હું દવાખાને હતી ને મમ્મી એટલે મેં ફોન નથી કોઈના ઉપાડ્યા. તમે છે ને લંગુબેનને જરીક ફોન કરી દેજો ને મમ્મી તમારા ફોનમાંથી હો ને, એને એમ થાય Gogdi ભાભી ફોન નથી ઉપાડતી.
ઈ તું દવાખાને હતી ને તે મારામાં તે ફોન ન ઉપાડ્યા ને પછી લંગુઈ મને ફોન કર્યા હતા અને પછી અમાર બેન વાત થઈ ગઈ છે. મેં કીધું ઈ ક્યાંક કામ હતું ને તે બે માણા ગયા છે આટો મારવા, બીજું મેં કાંઈ નથી કીધું, અમાર વાત થઈ ગઈ છે. એની નો કાંઈ ઉપાધિ કરતી, ડોશી આવે છે ને જનાવરું બેન, જાઓ બધા ખાઈ લ્યો ને હાલો હવે બધા હુઈ જાઓ.